આજે આ વિડીયોમાં આપણે ધોરણ 8ના ગણિત વિષયમાં prakaran 5 વર્ગ અને વર્ગમૂળના સ્વાધ્યાય 5.1ના દાખલા 1થી 3નું સોલ્યુશન કરવાના છીએ. હવે સૌથી પહેલાં તો આપણે જોઈએ કે વર્ગ એટલે શું. તો માની લો કે 3નો વર્ગ કરવો છે તો સંખ્યાનો સંખ્યા સાથે જ ગુણાકાર કરીએ તો આપણને વર્ગ મળે. 7નો વર્ગ કરવો છે તો 7 ગુણ્યા 7 કરીએ તો 49, તો 7નો વર્ગ થાય 49. 10નો વર્ગ કરવો છે તો 10 ગુણ્યા 10 કરીશું તો 10 ગુણ્યા 10 કરીએ તો 100, તો 10નો વર્ગ થાય 100. તો હવે આજે 9, 49, 100 એ જે સંખ્યા મળી તેને પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય, કે જેનું વર્ગમૂળ નીકળી શકે. હવે અહીંયા આપણે 1થી 10ના વર્ગ જોઈએ તો 1નો વર્ગ જે છે એ 1 ગુણ્યા 1 થશે, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, 9નો વર્ગ 81 અને 10નો વર્ગ 100. હવે આપણે જે આ વર્ગ જોયા કે દરેક સંખ્યાનો આપણે વર્ગ મેળવ્યો. હવે જોઈએ કે એકમનો અંક 1 અને 9 આવતો હોય તો તેવી સંખ્યાનો વર્ગ કરીએ તો જે સંખ્યા મળે છે તે સંખ્યાનો એકમનો અંક 1 મળે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ તો 1 મળે છે. તેવી જ રીતે એકમનો અંક 2 હોય અને 8 હોય તો જે આપણે વર્ગ કરીએ તો તેમાં એકમનો અંક 4 મળે છે. તેવી જ રીતે 3 અને 7નો વર્ગ કરીએ એટલે કે એકમનો અંક 3 આવતો હોય અથવા 7 આવતો હોય તેવી સંખ્યાનો વર્ગ કરીએ તો મળતી સંખ્યામાં એકમનો અંક 9 જોવા મળે છે. હવે જે સંખ્યાનો એકમનો અંક 4 અથવા 6 હોય તેવી સંખ્યાનો વર્ગ કરીએ તો જે સંખ્યા મળે છે તેનો એકમનો અંક જે છે એ 6 મળે છે. અને એકમનો અંક 5 હોય તેવી સંખ્યાનો વર્ગ કરતા આપણને એકમનો અંક 5 મળે છે. તેવી જ રીતે એકમનો અંક 0 હોય તેવી સંખ્યાનો વર્ગ કરીએ તો મળતી સંખ્યાનો એકમનો અંક જે છે એ પણ 0 જ મળે છે. તો આના ઉપરથી આપણે કહી શકીએ કે પૂર્ણ વર્ગ સંખ્યાનો એકમનો અંક હંમેશા 0, 1, 4, 5, 6 અને 9 હોય છે. જ્યારે પૂર્ણ વર્ગ સંખ્યાનો એકમનો અંક ક્યારેય 2, 3, 7 કે 8 હોતો નથી. દાખલા તરીકે આપણે આ બીજું ઉદાહરણ જોઈએ કે 13નો વર્ગ કરીએ તો એકમનો અંક કયો મળશે? તો અહીંયા એકમના સ્થાને તમે જુઓ તો 3 છે. તો અહીંયા 3 જે છે એનો વર્ગ કરીએ તો એકમનો અંક શું મળે છે? 9. તો અહીં આપણે કહી શકીએ કે એકમનો અંક 9 મળે પૂર્ણ વર્ગ સંખ્યામાં. તો 13 ગુણ્યા 13 કરીએ આપણે તો એ થશે 169. તો એકમનો અંક જોઈએ તો 9 મળે છે. સ્વાધ્યાય 5.1નો પહેલો દાખલો જોઈએ તો નીચે આપેલ સંખ્યાઓના વર્ગ કરવાથી એકમનો અંક શું મળશે? તો આપણે આખી સંખ્યાનો ગુણાકાર કરવાની કોઈ જરૂર નથી. અહીં આપેલ સંખ્યાનો એકમનો અંક છે 1. તો 1 ગુણ્યા 1 કરીએ તો જવાબ મળશે 1. તો અહીં આપણે લખીશું કે 81નો વર્ગ કરવાથી એકમનો અંક 1 મળે. હવે બીજો દાખલો આપ્યો છે 272. તો 272માં એકમનો અંક કયો છે? તો કે એકમનો અંક બરાબર 2. હવે 2નો વર્ગ કરીએ તો 2 ગુણ્યા 2 તો 4. તો આપણે અહીં લખીશું કે 272નો વર્ગ કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક 4 મળે. તેવી જ રીતે અહીં 799 છે, તો ત્યાં એકમનો અંક છે 9. તો આપણે 9નો વર્ગ કરીએ તો 9 ગુણ્યા 9 બરાબર 81. તો અહીં એકમનો અંક 1 છે. તો અહીં આપણે લખશું કે 799નો વર્ગ કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક 1 મળે. ચોથો દાખલો છે 3853. તો તેમાં એકમનો અંક જે છે એ છે 3. તો આપણે 3 ગુણ્યા 3 કરીએ તો 9 મળે. તો 3853નો વર્ગ કરવાથી એકમનો અંક 9 મળે. પાંચમો દાખલો છે, તો એ પાંચમા દાખલામાં એકમનો અંક છે 4. તો 4 ગુણ્યા 4 કરીએ તો 16 મળે છે. તો એકમનો અંક 6 થશે. તો અહીં 1234નો વર્ગ કરવાથી એકમનો અંક 6 મળે. 26387, તો ત્યાં એકમનો અંક છે 7. તો 7નો વર્ગ કરીએ તો 7 ગુણ્યા 7 એટલે 49. તો ત્યાં એકમનો અંક મળશે 9. તો 26387નો વર્ગ કરવાથી એકમનો અંક 9 મળે. સાતમો દાખલો છે, તો ત્યાં 52,698માં એકમનો અંક જે છે એ છે 8. તો 8 ગુણ્યા 8 કરીએ તો 64 મળે. તો ત્યાં એકમનો અંક 4 થશે. તો આપણો જવાબ થશે 52,698નો વર્ગ કરવાથી એકમનો અંક 4 મળે. હવે છેલ્લો અંક જોઈએ તો 0 છે, તો એકમનો અંક બરાબર 0. તો 0 હોય તો આપણે જોયું હતું કે એકમનો અંક 0 જ મળે. 10નો આપણે વર્ગ કર્યો તો 100 મળ્યા હતા. તો અહીં 99,880નો વર્ગ કરવાથી એકમનો અંક 0 મળે. પછીનો દાખલો આપેલો છે 12,796, તો ત્યાં એકમનો અંક છે એ છે 6. તો 6 ગુણ્યા 6 કરીએ તો 36 મળે, તો ત્યાં પણ 6 થાય છે. તો આપણો જવાબ થશે 12,796નો વર્ગ કરવાથી એકમનો અંક 6 મળે. અહીં એકમનો અંક 5 છે, તો એકમનો અંક બરાબર 5. તો 5 ગુણ્યા 5 કરીએ તો 25 થાય. તો એકમ કયા છે? 5 છે. તો 55,555નો વર્ગ કરવાથી એકમનો અંક 5 મળે. હવે આ આપણે એકમના અંકનો ગુણાકાર એટલે કે વર્ગ કરીને સંખ્યા મેળવી. બીજી રીતે યાદ રાખવું હોય તો જે સંખ્યાનો એકમનો અંક 1 અને 9 હોય તો તે સંખ્યાનો વર્ગ કરીએ તો 1 મળે. જે સંખ્યાનો એકમનો અંક 2 અને 8 હોય તેવી સંખ્યાનો વર્ગ કરીએ તો એકમનો અંક 4 મળશે. જે સંખ્યાનો એકમનો અંક 3 અને 7 હોય તેવી સંખ્યાનો વર્ગ કરીએ તો એકમનો અંક 9 મળે. જે સંખ્યામાં એકમનો અંક 4 અને 6 હોય તેવી સંખ્યાનો વર્ગ કરીએ તો એકમનો અંક જે છે એ 6 મળશે. જે સંખ્યાનો એકમનો અંક 5 હોય તેવી સંખ્યાનો વર્ગ કરતા એકમનો અંક 5 મળે અને જે સંખ્યાનો એકમનો અંક 0 હોય તેવી સંખ્યાનો વર્ગ કરતા એકમનો અંક 0 મળે છે. આ આપણે યાદ રાખીશું. હવે નીચેની સંખ્યા માટે સ્પષ્ટ છે કે તે પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી, કારણ સહ જણાવો. હવે અહીં જે સંખ્યાઓ આપી છે તે સંખ્યાઓ પૂર્ણ વર્ગ નથી, તે આપણે કારણ સાથે જણાવવાનું છે. તો અહીં આપણે એકમનો અંક જોઈએ તો 7 છે. તો અગાઉ આપણે જોયું હતું કે જે સંખ્યાનો એકમનો અંક 2, 3, 7, 8 હોય તેવી સંખ્યા પૂર્ણ વર્ગ હોય નહીં. જે સંખ્યાનો એકમ 2, 3, 7, 8 હોય તેવી સંખ્યા પૂર્ણ વર્ગ ના હોય. તો અહીં આપણે લખશું કે એકમ અંક 7 હોવાથી પૂર્ણ વર્ગ નથી. તેવી જ રીતે અહીંયા આપણો જવાબ થશે કે એકમનો અંક 3 હોવાથી પૂર્ણ વર્ગ નથી. ત્રીજા દાખલામાં 8 આપ્યા છે, તો અહીં આપણે લખીશું કે એકમનો અંક 8 હોવાથી પૂર્ણ વર્ગ નથી. અહીંયા એકમનો અંક 2 છે તેથી પૂર્ણ વર્ગ નથી. તો કે એકમનો અંક 2 હોવાથી પૂર્ણ વર્ગ નથી. હવે આપણે જોયું હતું કે એકમનો અંક 0 હોય તો પૂર્ણ વર્ગ હોઈ શકે, પરંતુ તેમાં 0 છે એ બેકી સંખ્યામાં છેલ્લે હોવા જોઈએ. તો અહીં 3 શૂન્ય છે, તો આપણો જવાબ થશે કે અંતમાં એકી સંખ્યામાં શૂન્ય હોવાથી પૂર્ણ વર્ગ નથી. જો અહીંયા 4 શૂન્ય હોત તો પૂર્ણ વર્ગ બને. પછીના દાખલામાં તો કે એકમનો અંક 2 હોવાથી સંખ્યા પૂર્ણ વર્ગ નથી. પાંચમા દાખલાને જેવો જ સાતમો દાખલો છે કે અંતમાં એકી સંખ્યામાં શૂન્ય હોવાથી પૂર્ણ વર્ગ નથી. આઠમો દાખલો જોઈએ તો તેમાં પણ માત્ર એક જ શૂન્ય છે, તો ત્યાં પણ આપણે એમ જ લખીશું કે અંતમાં માત્ર એક જ શૂન્ય હોવાથી પૂર્ણ વર્ગ નથી. હવે ત્રીજો દાખલો આપેલો છે કે નીચે આપેલી સંખ્યાઓમાંથી કઈ સંખ્યાઓનો વર્ગ કરતા મળતી સંખ્યા એકી સંખ્યા હશે? તો આપણે એકમના અંકને ધ્યાનમાં લઈશું. તો અહીંયા એકમ છે, તો 1 ગુણ્યા 1 કરીએ તો એકમનો અંક 1 મળશે. તો અહીં આપણે લખીશું કે મળતી સંખ્યા એકી સંખ્યા હશે. હવે અહીં બીજા દાખલામાં 2826માં એકમનો અંક 6 છે, તો 6નો વર્ગ કરીએ તો 36 થાય, એટલે કે એકમનો અંક 6 મળશે. તો મળતી સંખ્યા કેવી હશે? બેકી હશે. મળતી સંખ્યા બેકી હશે. અહીં 9 છે, તો 9 એકમનો અંક હોય તેવી સંખ્યાનો વર્ગ કરીએ તો મળતી સંખ્યામાં એકમનો અંક 1 મળે છે. તો ત્યાં આગળ આપણે લખીશું કે મળતી સંખ્યા એકી સંખ્યા હશે.
ચોથા દાખલામાં 4 આપ્યા છે, તો જે સંખ્યાનો એકમનો અંક 4 હોય તો તેવી સંખ્યાનો વર્ગ કરતા મળતી સંખ્યાનો એકમનો અંક 6 હોય તો એ બેકી સંખ્યા થશે. તો મળતી સંખ્યા બેકી હશે. અન્ય વિડીયોની અપડેટ મળતી રહે એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો. Thank you.